અયાનને સાચો પ્રેમ અલીજા અનુષ્કા શર્મા સાથે થાય છે, પણ તે અલી ફવાદ ખાનના પ્રેમમાં છે. એ અયાનને પોતાના સાચો મિત્ર માને છે. પ્રેમમાં જુનૂન અને દોસ્તીમાં સુકૂન અનુભવ કરે છે. અલીના પ્રેમમાં એને જુનૂન મળતો નથી જે અયાનની મિત્રતામાં મળે છે. અયાનનો એક તરફો પ્રેમ છે. તે અલીજા સામે પોતાનો પ્રેમનો એકરાર પણ કરે છે, પણ અલીજા તેને માત્ર દોસ્ત માને છે અને અલી સાથે નિકાહ કરી લે છે. દિલ તૂટ્યા પછી અયાનની જિંદગીમાં ખૂબસૂરત શાયરા શબા આવે છે, પણ અયાન માટે એ જરૂરત છે, ખ્વાહિશ નથી. સબા આ વાતને સમજી જાય છે અને અયાનથી અલગ થઈ જાય છે. એને અયાન પ્રત્યે એક તરફો પ્રેમ હતો. સબા ડાયવોર્સી છે. પૂર્વ પતિ તાહિર શાહરુખ ખાન અને તેના વચ્ચે પણ મિત્રતા અને એકતરફા પ્રેમ વાળો કિસ્સો છે. કરણ જોહર ફિલ્મને લખી અને નિર્દેશિત કરી. કુછ કુછ હોતા હૈ અને કભી અલવિદા ના કહેના જેવી ફિલ્મોને મિક્સ કરીને એ દિલ હૈ મુશ્કિલમાં રજૂ કર્યું છે. ફિલ્મની શરૂઆત સારી છે. અયાન અને અલીજાની ભૂમિકા સરસ લાગે છે, જે પૂરી આઝાદીથી સાથે પોતાના દિલની વાત સાંભળે છે. બંનેના લડાઈ ઝઘડા અને વાતો સારી લાગે છે. આ બંનેના રોલને સારી રીતે રજૂ કરવામાં આવે છે. મહાનગરમાં રહેતા યુવા સીધા આ ફિલ્મ સાથે કનેક્ટ હોય છે. એમને અયાન અને અલીજા પોતાના જેવા જ લાગે છે. લંડનની લાઈફ સ્ટાઇલ, કલાકારોના સ્ટાઇલિશ લુક, એમની કૂલનેસ તેમને બાંધી રાખે છે. ઇન્ટરવલ પછી આ વાતોનું ખુમાર ઉતરીને દર્શકોનું ધ્યાન જ્યારે સ્ટોરી તરફ જાય છે તો નિરાશા હાથ લાગે છે. સ્ક્રિપ્ટની સૌથી કમી છે કે એ ફિલ્મના મુખ્ય કલાકારને પ્રેમ અને છૂટા પાડવાની ભાવનાની તીવ્રતા દર્શક અનુભવી નથી શક્યા. એમને બધું યોગ્ય લાગે છે, પણ મુખ્ય કલાકારની ભૂમિકામાં બુદ્ધિમાની પર શંકા થવા માંડે છે. મુખ્ય ભૂમિકામાં એક તરફા પ્રેમથી લેખકને દિલ ન હતું ભરાયું તો બધા પાત્ર એવા નાખ્યા જે એક તરફા પ્રેમ કરે છે. અયાન અને સબાના સંબોધન એવી રીતે બતાવ્યા છે કે હેરાની થાય છે. બે મુલાકાત પછી સીધા બેડ પર જોવા મળે છે. સબા પોતાના પતિથી શા માટે અલગ થઈ તે જણાવ્યું નથી. અલીજા અને અનિલા બ્રેકઅપ પણ ઠોસ કારણ નથી આપ્યા. એવું પણ નથી કે ફિલ્મ ખૂબ જ બોરિંગ કે પકાઉ છે. નિર્દેશકના રૂપમાં કરણ જોહર પોતાના લેખનની કમીના ઢાંકવામાં થોડા હદ સુધી સફળ પણ રહ્યા. એમનું પ્રસ્તુતિકરણ તાજગીથી ભરેલું છે. આ રીતે સ્ટોરીને પડદા પર રજૂ કરવાની રીત એમને આવડી છે. થોડા દ્રશ્ય એવા પણ છે જે દર્શક મનોરંજન કરે છે. જૂના હિટ ગીતને સરસ ઉપયોગ કર્યો છે. અનુષ્કા શર્માને અભિનય સારો છે. બિંદાસ, મજબૂત અલીજાની ભૂમિકા તેમને સારી રીતે ભજવી છે. દ્રશ્યના અનુરૂપ ચહેરા પર ભાવ લાગ્યા છે. પ્યારમાં જુનૂન અને દોસ્તીમાં સુકૂન વાળી વાતને એમ તેમના ચહેરા પર વાંચી શકાય છે. રણવીરના વખાણ આ વાત માટે કરવા પડશે કે તેણે પોતાના કેરેક્ટર બારીકાઈથી સમજ્યું.